અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીથી. બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓનો વિદાય સમારંભ બોડેલી પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો. બોડેલી તાલુકામાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મી એએસઆઈ નિવૃત્ત થતા વિદાય સમારંભ બોડેલી પોલીસ સ્ટેશન દ્વારા યોજવામાં આવ્યો હતો. વર્ષન રાઠવા, કાલિદાસ રાઠવા અને જયંતિ બારિયા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા નિવૃત્ત પોલીસ જવાનોને એએસપી સહિતના અધિકારીઓએ શાલ ઓઢાડી અને પ્રમાણપત્ર આપી સન્માન કર્યું હતું. એએસપીએ વિશેષમાં જણાવ્યું હતું કે આપને પોલીસની ફરજમાંથી તો નિવૃત્તિ મળી છે, પણ હવેના નવા પોલીસ જવાનોને માર્ગદર્શન આપવાનું છે અને આપના તંદુરસ્ત માટે અમે શુભકામના પાઠવીએ છીએ. આ તકે બોડેલી પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ દ્વારા નિવૃત્ત પોલીસ જવાનોને ગુલદસ્તો આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આપ નિહાળી રહ્યા છો એ મુજબના દ્રશ્યોમાં એએસપી દ્વારા નિવૃત્ત પોલીસ જવાનોને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. Imran Mansuri, Gtv news, Bodeli.
तो उन तीनों को मैं उनके सक्सेसफुल करियर के लिए बहुत बहुत बधाई देना चाहता हूं और आगे उम्मीद करता हूं कि वो अपनी सेहत का ध्यान रखें। साथ ही जो अभी पुलिस में हमारे युवा पुलिस वाले हैं, उनका मार्गदर्शन करेंगे कि पुलिस से रिटायर होने के बाद उनकी पुलिस की तरफ जिम्मेदारी खत्म नहीं हुई है, ना पुलिस की उनकी तरफ खत्म हुई है। जब जब भी उनको किसी चीज़ की ज़रूरत पड़े, पुलिस उनकी हमेशा मदद करेगी। और पुलिस में किसी को गाइडेंस चाहिए, मार्गदर्शन चाहिए, तो आपसे उम्मीद है आप उनको पूरा।
છે. અમારો પરિવાર આજે અહીંયા બેઠો છે, ઘર ફેમિલી અમારા બધાના દૂર છે. અમારો આ પરિવાર છે એ જ હંમેશા અમારા સપોર્ટમાં રહ્યો છે. તો જેટલો ટાઈમ કાલિદાસભાઈ અને જયંતિભાઈ તમે પરિવારને નથી આપ્યો તે હવે આગળ આપો. જે પણ અમુક પરિવારના સુખદ ક્ષણો છે એ માણવાની બાકી રહી ગઈ હોય તો હવે આગળનું જીવન તમે એમાં જ આપો. ખૂબ શારીરિક તંદુરસ્તી આપ સૌની સલામત રાખે ભગવાન, અને હેલ્ધી રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. અને અમારી ક્યાંય પણ જરૂર પડે તો એની ટાઈમ અમને કહી શકો છો. Thank you.